છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા એક મહિના બાદ ઝડપાયો છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની પૂછપરછ પણ કરવામાં આવી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા બાદ સ્થાનિક ગ્રુપમાં હવે મેસેજ વાયરલ થઈ રહ્યા છે. સરકાર જોડે બધું જતું રહેશે તો સહારા જેવી હાલત થશે તેવું ગ્રુપમાં લખવામાં આવ્યું હતું. તો પોતાના રૂપે ભીખ માંગવા જેવી સ્થિતિ થશે તેનું પણ ગ્રુપમાં લખવામાં આવ્યું હતું. જેમાં બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા એક મહિના બાદ ઝડપાયો છે અને આ સાથે જ હવે વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પણ ફરતા થયા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા બાદ સ્થાનિક ગ્રુપમાં મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેમાં સરકાર જોડે બધું જતું રહેશે તો સહારા જેવી હાલત થશે તેવો ગ્રુપમાં મેસેજ વાયરલ થયો છે. અને ગ્રુપમાં આ મેસેજ અંગે લખવામાં આવ્યું હતું તો પોતાના રૂપે ભીખ માંગવા જેવી સ્થિતિ થશે તેનું પણ ગ્રુપમાં લખવામાં આવ્યું હતું. બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા એક મહિના બાદ ઝડપાયો છે અને આ સાથે જ તેની પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા બાદ સ્થાનિક ગ્રુપમાં મેસેજ વાયરલ થયા, શું વધુ અપડેટ?
જે આજે ચોક્કસ જણાવી દઉં કે અત્યાર સુધીના અંદર રોકાણકારો કોઈ ચર્ચા સામે નથી આવતી, પરંતુ જે કાલે ધરપકડ થઈ છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા સીઆઈડી ક્રાઇમે એની ધરપકડ કરી લીધી છે, ત્યારે એક સામાન્ય જય સામળિયા કરીને જે વોટ્સએપ ગ્રુપ છે એનું ચેટ વાયરલ થયું. ચેટના અંદર એ લોકો જણાવી રહ્યા છે કે ભાઈ આપણે ભેગા થવું પડશે, ભેગા થઈ અને આપણે ગાંધીનગર જવું પડશે, નહીં તો આપણા પણ સહારામાં જેમ પૈસા ડૂબી ગયા એમ આપણા ડૂબી જશે. એટલે ક્યાંક ને ક્યાંક હવે લાગી રહ્યું છે કે એક મોટી સંખ્યાના અંદર ફરિયાદ કરવા માટે લોકો સીઆઈડી ક્રાઇમમાં પહોંચશે, કારણ કે લોકોની ધીરજ પણ ખૂટી ગઈ છે અને હવે લોકોને એવું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ પકડાઈ ગયો છે એટલે સીઆઈડીમાં ફરિયાદ કરીશું તો જ આપણના પૈસા પાછા મળશે. એટલે ફરિયાદો અગાઉના સમયે વધુ થાય એવું લાગી રહ્યું છે. જી.
જો રાકેશ, આભાર માહિતી આપવા બદલ.